આ છે નર્મદાના Nandod તાલુકાનું વાવડી ગામ. વાવડી ગામ પાસે કરજણ સિંચાઈ વિભાગની Canalમાં ગાબડું પડતા જ લગભગ 40થી 50 એકર ખેતરમાં પાણી ભરાતા જ પાકને નુકસાનની ભીતિ દેખાઈ રહી છે. છેલ્લા દસેક વર્ષથી ખેડૂતો આ મુસીબતનો સામનો કરી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે આ અંગે અનેક વખત રજૂઆત પણ કરી છે, પરંતુ તંત્રના અધિકારીઓ આંખ આડા કાન કરે છે. ઉલ્લેખનીય છે કે કેળના પાકને શિયાળામાં પાણીની ઓછી જરૂરિયાત હોય છે, પરંતુ વધુ પડતા પાણીના લીધે પાકને નુકસાન થાય છે.
ખેતર ધોવાણ ના થાય, અમને પાક સારો મળે અથવા વળતર પણ આપે એવી અમારી માગણી છે. અને કેનાલ તૂટેલી છે બધી, તે જરા રિપેર કરે.
કેટલો ખર્ચો?
ખર્ચાના પૈસા તો ખાસા થઈ ગયા સાહેબ.
હા, કેટલો ખર્ચો થયો?
પૈસા ખાસા 30-35 હજાર થઈ ગયો ખર્ચો.
હવે પૈસા પાછા મળશે?
હા, એ શું મારવાનું છે? આ બધું દિવેલા બળી ગયા છે, પછી એમાં ખર્ચો જ ના પડે ને સાહેબ.
કેનલોની જે રિપેરિંગની કામગીરી છે એ પણ બરાબર છે નહીં. સાફ સફાઈ જે થવી જોઈએ કેનલોની એ છે નહીં. કેનલો ઘણી બધી જગ્યાએ તૂટેલી હાલતના અત્યારે આપણે જોઈ શકીએ છીએ. ત્યાર પછી જે ખેડૂતો ઉપર પાણી લે છે એ લોકો હેડિંગ કરે છે. હેડિંગ કરવાથી પાણી રોકાય છે અને એ પાણી ઉભરા થઈને પછી બીજા કેનલના જે એ છે નિકાલ એ તોડીને પાણી ખેતરોમાં ઘૂસી જાય છે.